ઘણા ફોન આવ્યો અડધી રાતે. હલો,
હા, શું કરે?
ઊંઝો હતો લ્યા.
હુઈ ગયો તો
ઓવે, શું કામ હતું કે?
હોટલે આપું વાતો કરવા.
આવ.
હા, આય કે.
ઊંઝે બેઠા તું?
ઓવે.
આવે આવ. આ એક તો ઊંઘતા નહીં, ઊંઘવા દેતા નહીં.
હજુ કેટલી વાર? હજુ આવ્યો નહીં? આઈ ગયો.
હા, આવ્યો લ્યા. શું હતું કે?
ચમ હુઈ ગયો તો અત્યારમાં?
મને તો ત્યાં જબર ઊંઘ આવે છે, તાર ખુદ નહીં.
હું શું નહીં?
દસ દસ બાર બાર વાગ્યા સુધી જાજી રહેવાનું.
અલા, ઊંઘ નહીં આવતી તો ચમ આટલી વાર કરી?
એ તો મોડું થઈ ગયું ને બધું, આમ ચાર્જિંગમાં ફોન મેળવાનું હોય ને એટલે મોડું થઈ ગયું.
એમ ના લાગે.
કે બે નામ ત્રણ જણા થઈ ગયા હોત ને તો કશું એવું ના રહત.
હમ તો ત્રીજાને કને હાથ છે?
આ પેલો યાદ કર, કાળી ચૌદશ વાળો પેલો અર્જુન.
અર્જુન ને હાથવાનું
હવ
તો બીકુણ છે પણ.
લ્યા, કશું ને બીકું નહીં તો એ બીવાય. આપણે તો આપણે ત્રણ જણા હોય તો શાની બીક લાગે?
હાર હેડ તો ફોન કરે ને.
હા, કરો એટલે
કરે હેડ ફોન.
કરવું પડે. હલો,
હા,
અર્જુન બોલે?
હોવે.
આ બાજુ આબુ નહીં
ચમ
કાલ કમાય
ચમ?
કોઈ નહીં આવડે. બે ત્રણ જણા બે વાતું કરો.
હારું હેડો આવું.
અને તું શું કરતો હતો અત્યારે?
હું ટીવી જોતો હતો.
એવું હતું?
હોવે.
સારું આવે છે?
હારું આવું
આવશે કે પછી કે લેવા આવવું પડશે?
આવું હેડ.
સારું આવે. હા, તો ભલે એમને કીધું કે કે લેવા આવવું પડશે ને પેલા કરશે. હારું હોડો, તારા હોડો
તારા તો મંદિરે બેઠા છે ત્યાં.
તારે.
એટલે શાંતિથી ટીવી નહીં જોવા દેતા. હવે મંદિરે આ દિવસે જવું જ પડશે.
અરે પેલો આવે ઈ જ લાગે છે ને?
ઓવે
ઈ જ છે.
હવે
ત્યાં આટલું મોડું કરે લ્યા.
આવતા રહો.
પર જોવે ની રાત ને દાડો જબર ટીવી
હવે
આખો દાડી ટીવીમાં જ બેસી રહ્યો હોય છે.
જોવે આરો ની.
ટીવી જોવો.
જાર ફોન કર્યા તાર ખાતા હોય ને ટીવી જોતા હોય, બીજું કોઈ કોમ જ નહીં.
હે, હવે તો ત્રણ જણા થઈ ગયા, હવે બીક નહીં લાગતી ને?
હા,
આમ તો આપણી બે હતા એટલે બીક લાગતી હતી.
ના લ્યા, ઈ તો એટલે બે જણામાં એવું એવું કોઈ નતું કે બીકોમ લાગે. આમ ત્રણ જણા હોય ને તો આમ સારું રે એમ.
અને તમે ભુવા થઈને બીઓ છો
લે ના લ્યા,
એ તો અમુક
તો?
ઈ તો આમ એવું લાગે એમ. ભુવન તો હત્તર ફૂટ ફટકો એટલી.
ચાલે.
ઓહ તારી
અને તને એવું લાગતું ને કે હવે બીવો તો તારે જે અમારી પરીક્ષા લેવી ને લઈ કરે જાય.
હમ
પરીક્ષા જ નહીં લેવી, પણ એક શરત છે.
શું શું શરત છે?
બોલ હેડ, બોલ બોલ.
આપણા ગામના બે ખૂંખાર લેબડા છે ને, એનેથી પતરાનો એક કટકો લઈને આવો તમે,
હમ
અને લઈને આવે તો
હજાર રૂપિયા લો.
હજાર રૂપિયા તો છોડશે નહીં અમે પાછા.
હા,
હમ
અમને તો મંજૂર છે,
એક જણા જાહો તો એક હજાર આલશું, બે જણા જાય પાંચસો આલશું, બેન ભેગા.
મંજૂર છે. એટલે એક એ તો આમ જરૂર પડી જાય એટલે આમ ચાલશે, બરાબર છે.
ઉભા રહો ઉભા રહો, અને તમે હારી ગયા ને તો હું બે હજાર રૂપિયા લેવું.
શું
હા,
મંજૂર મંજૂર છે. અમે આ છે જ નહીં, અમને વિશ્વાસ છે.
અરે ભુવા તો ભુવા.
અમે ફુવા છે, નહીં બીવાતા.
અલા જીગા, પેલા બે ખૂંખાર લેવડા રહ્યા એ તો ભાઈ મોહાણીને લગતા જ છે,
હા, હોવે હોવે હોવે, ઈરાજ ઈરાજ ઈ જ લેવડા. એટલે શું
તો તને ખબર જ નહીં અહીંયા ભૂતરી છે બહુ.
હું તો રીસ એ તો વાત અભળી એમ તો આપણે અહીંયા ભટકાયેલા નહીં કેટલાય જણના.
તો હવે શું કરશે?
તો કોઈ નહીં, શરત તો પાડી છે, જવું તો પડશે જ.
નક બે હજાર
આપણી આપણી ભુવા તો છે પણ ઢોંગી ભુવા છે, શું કરવાનું હવે?
નક બે હજાર જ્યાં.
ના, જવું તો પડશે, ભેલવાના નહીં પૈસા આપણે.
એટલે આ શરત તો પાડી દીધી છે, પણ ભૂતનું કોઈ નક્કી નહીં. ચમકું ભૂત તો ઈયન ગુજરાતના બધા ભૂતો ઓસ્ટ્રેલિયામાં ઈયન ગોમમાં જતા રહેલા છે. એટલે હવે અમારા ગામમાં એક એક્ટરને હાદવો પડશે ભૂતનું નાટક કરે એને. એટલે એક્ટરને ફોન કરવા દે. હલો,
હા,
આપણે એક કોમ છે.
શું કામ હતું કે?
બે પેલા ભુવા રહ્યા ને એને બીવરાવાના છે.
એટલે તું પેલો અર્જુન અર્જુન જ બોલે છે ને?
ઉવે
એટલે તને તે દાડ પેલા તમે ભૂત સાધવા ગયા હતા ને તન બીવરાવાની એનું પ્લેનિંગ કરી હતી, તને ખબર કોઈ?
ઉવે
તો તારે આજ આજથી એને અંગાત પ્લેનિંગ કરી એમ?
ઉવે,
સારું, એટલે આવું તાર હું.
આપણા ગામના બે ખૂંખાર લેબડા રહ્યા ને એને કણ.
એટલે તમે અહીંયા બેઠા છો?
ના, હાલ તો કાલિકામાન મંદિર રહ્યું ને એને આવો.
તો હું અહીંયા આવું હો.
હારું.
એ હા. વાહ ભાઈ વાહ, આજ તો અર્જુનને મારી જરૂર પડી એટલે જીવી તેવી તો જરૂર નહીં જ પડી હોય. એટલે કહેવાય છે કે મારું નામ છે અશ્વિન એક્ટર અને હાચી દઉં આખા ખેતરમાં ટ્રેક્ટર. હેડો તાર હવે અર્જુન પાસે.
હા રે આવી.
તેરા નામ ક્યાં હે? અર્જુન તેંડુલકર.
હા,
શું કામ હતું કે?
આપણે પેલું કીધું તા
શું કીધું તું?
પેલા બે ભુવન બીવરાવાના
હા, પણ ભુવન બીવરાવાના, પણ કેવી રીતે બીવરાવાના?
હતા હતા.
એટલે ભૂત બને બીવરાવાના છે એટલે તો કહેવાય છે કે મારું નામ છે અશ્વિન એક્ટર ને આખા ખેતરમાં હાચી દઉં ટ્રેક્ટર.
હમ
ક્યાં છે હીરા બે ભુવા?
વાહ વાહ.
ઈયન તો બે ખૂંખા લેબડો એ મેચ્યા.
તો હું એકલો જ, તું આવે છે અંગાત?
હું આવું.
હેડતા પેમેન્ટ થાય કેટલા રૂપિયા?
સો રૂપિયા આલશું.
સો રૂપિયામાં તો ના ચાલે, મારે મિનિમમ હજાર રૂપિયા તો ડૂબી.
આરું હે હેડતા. ડોક્ટર,
શું હે બોલ.
હું એને કણ આવશો ને તો મને બીક લાગશે.
હમ એટલે તો બીક લાગે છે ને તો ભૂતના ને એવો એવું કોઈ વાત જ ના કરાય.
પણ પેલા માર વાટ જોઈને ઓય કણ આવશે.
તો જાય ચોનમોનો, તારી ઓમે ઓકાત નહીં બહાર નીકળવાની. આ એક્ટર જ નીકળી ગયો.
લે એ અરે અરે તું ખર ને.
આર્યા જ છી, આર્યા જ છી.
એટલે આ પડે પત્ર.
લેતા જા,
બીક લાગે એમ ડાયરેક્ટ તો હું એકલો ના જઉં.
કાઠો થઈ જાય.
કાઠો ના, બે હંગા થઈ.
આ
એ એ સાઈલિયા, હું એકલો ના, આપણે બે હંગા થઈ. જય બજરંગબલી, જય બજરંગબલી.
એ
એટલે આ શું છે લે આવું?
કોણ હે?
ઈ
આ કોણ હે?
લે કોણ હે તું?
તું કોણ હે બે?
વાહ લે, નહીં દેખાતા?
ગુજરાતી नहीं आती मेरे को,
તો હમકો ભી નહીં આવડતા હે,
કોણ સી આતી હે? એ એ અરે
मेरे को हिंदी आती है।
અમે તો નહીં આવડતા હે હિન્દી.
એ મારા અવાજ અરે કનો અવાજ લાગે ખબર છે?
હમ
અરે પેલા એકદમ ના સમસમમાં પેલો ઠેકાન મેળવા ગયા હતા.
એટલે સંદુડા જેવો છે.
ए, ठेका मत बोल, ठेक ठेकराज नाम है मेरा।
ક્યાં નામ હે તેરા?
निकल जा यहाँ से, मार जाएगा, मारा जाएगा तू।
ઠીકરા
પતરું લઈ જાજે ખાલી
क्या पत्रा?
પતરું.
પતરું
पत्रा क्या करना है?
અરે શરત પડી એટલે ઠેકા.
खाने का क्या है? पत्रा खाने का है।
ના ના ના, एक छोकरा हमको शरत दिया है,
हिंदी अच्छा बोल
नहीं आवड़ता है।
तो पढ़ क्या,
અમે ખાટના હતા, ખાટના.
तुम मेरा रीह मत चढ़ा,
અમે પતરા લે જાના દે દે ઠેકા.
तू मुझे रीह मत चढ़ा।
કયા લેવાને ત્યાં તો ઠેકું છે જ, ખબર છે.
ये आज कर हवे
તું શું આમ કરી લે?
પતરું ले जा दे हमान
पहले पहले तो ठेकू ठेकू मत कर।
અમને રમાડી તો ખબર છે ને.
તો
ત્યારે તારા નામ શું છે?
मेरा नाम ठेकू राज भाई है, ठेकू राज भाई,
તેરા નામ ક્યા? તેરા નામ ક્યાં છે?
ठेकू राज भाई है मेरो नाम।
ફેકુરા જો, ફેકુરા જમા પતરું ले जा તું.
પતરું જા દે લે, આડું ના થા. કોમ છે બાટલે પૂરી ના દેવું. બેજુ બેજુ
ओए, ऐसा मत समझना मैं बैठ गया इसलिए मेरा अंदर से बैठ गया।
શું હે? हाँ,
यहाँ पर से चले जा,
पतरा तो ले लिया,
मारा जाएगा तू।
पतरा तो ले लिया।
उसका आवाज मैंने बैठा दिया है, इसलिए समझ जाना कि उसका आवाज उसकी तंदुरुस्ती से नहीं बैठा है, मेरी जादू शक्तियों से बैठा है।
हाँ हाँ, अच्छा ठीक है, हम पतरा लेके जा रहे हैं।
नहीं रुको, यहाँ वहां ही रुको, मैं आता हूँ।
અલ્યા તારી આ તો પાવળિયા પેલા ભુવાજીને હલવાયા હતા અને પાવળિયા ફીર એક્ટરના ટ્રેક્ટરને હલવાયા. શું કરવાનું? હા, મારી ઊંધા ચલત આઈડિયા, ઊંધા ચલત આઈડિયા હવે કોમ કરવી જ પડશે. વહાં હી રૂકના,
હવે क्या काम है?
मैं आता हूँ।
चमतुआ आता है,
और ठेका तेरा काम काम है,
तू जा रे।
क्या काम है रे ठेके?
ये तो उल्टी मुंडी करके आ रहा है इधर।
तो क्या
ए
तू क्या
मैं तो भीख लागे है पूजा
तू नहीं डर रहा है क्या?
ना, मैं तो भीख लागे,
ए અવાજ આવી ગયો પાછો મારો.
चले जा यहाँ से,
मैं तो भीख लागे है, डर नहीं लगता है।
चले जा यहाँ से,
ए શું હે
લે ઠેકા, એ હું તો શું કર્યું તમારો અવાજ જતો રહ્યો? એ ઠેકા, ઠેકરાજ,
ઠેકરાજ ભાઈ
ઠેકરાજ,
बंद हो जा। तेरा नाम भी मुझे आता है और तेरा नाम भी मुझे आता है
क्या है मेरा नाम? हमारा नाम बोल,
बोल तो
और तेरे को मुझे क्या करना है वो भी आता है, तेरे को भी क्या करना है मेरे को आता है।
हमारा नाम बोल दे।
तेरा नाम है जिगर राठवा, तेरा नाम है साहिल त्रिवेदी,
क्या
या
नहीं भूल गया, तेरा नाम है जिगर, तेरा नाम है साहिल।
अच्छे से नाम ले वरना ये पतरा फोड़े पे मार दूंगा।
मने भी खबर होता है कि तुम्हारा नाम क्या होती है। तेरा नाम ठेका है, ठेका है बोलूंगा मैं तेरे से, जा जो हो जाए वो कर ले। हिंदी हिंदी तो नहीं आवड़ता है पर मैं बोल सकता
હવે क्या कर गया?
तेरे तो गुजराती आती थी ना,
हूँ।
ઓવે ગુજરાતી આવડતા હે।
गुजराती भी आवड़ता है और हिंदी हिंदी भी
तो हिंदी कैसे आई?
હવે શું હે?
आता है। अबे साले ऐसे नहीं कर सकता तू। क्या बोल रहा है तू?
तेरे को पहले ही बोला है ठेका मत बोल मुझको,
તો શું બોલે?
તો શું બોલા ઠેકરાજ કા તો અભલતું નહીં તો કરવાનું શું અમારે?
ठेकराज भाई बोल,
ઠેકરાજ બુન ને ના કું તો ભાઈ છે ને કહું તું અમાર ભાઈ થોડો થાય.
ज्यादा बोल।
તું તું ભૂત હોય તો હું તમ
और मैंने देखा है इसके हाथ में क्या है,
પતરા હે પતરા।
પતરા હે પતરા।
ये पतरा है ना, जो वहां बैठा है ना उसको दे दे चल।
हाँ
એક મિનિટ એક મિનિટ, કોણ સી ખબર લે
વંશી રીતના ખબર। અલા જતો રે તોડ્યું રહ્યો
જતો રે લે ના મેળ પડ્યો. શું કરવાનું?
ઉભા રે.
એ ભોરે
એ પુત્રીને રિયલ નતું
નકલી હતું ને આપણે આપણે આપણી પાસે ઢોંગી બાબા છે તો આપણે પાલન શું કા તોડે?
તો આપણે પાંચો થી તોડે. આપણા ગામમાં ખાલી એક જ છે એવો એક્ટિંગ કરે.
અહીંયા એક્ટર તો ટ્રેક્ટર આખે હીરો જ છે.
ઓય વગર કોમનું આખો દાડી હાથ કાચ કરે ને ટ્રેક્ટર.
ઈ ઈ આખો દાડો ગમે ગમે બની જાય, ભૂત બની જાય, ગમે બની જાય એ પાછો.
આખો દાડી ખેતરમાં ટ્રેક્ટર દાખે છે.
કોકનું મોની ને નક્કી ભૂત બની આવ્યો છે. અને મને તો દાળમાં કોક કાળું જ લાગે છે કે કની બનાવે છે, મને ખબર પડી જ ગઈ છે.
પૈસા નહીં ખબર આવે પેલે.
આ મને એવું જ લાગે કે આવા બીવરા મેલો એટલે અરે બીવે જઈને આવતા રે પતરું લેવા રહી ના, એટલે હવે તો ડબલ પૈસા જ લેવાશે.
હમ હા હેડ, એની પાસે ડબલ પૈસા લા.
એ જ હે
એટલે પેલા હજુ એક્ટર ટ્રેક્ટર નહીં આવ્યો કે પેલા બે શરત વાળા નહીં આવ્યા? પેલા આવી ઈદ લાગે.
હાલ લઈએ આપણે.
લે આ પાથરો, લે પૈસા.
કાલ વેલા દે પાંચસો રૂપિયા
પાંચસો છે ને?
પાંચસો છે ના.
ઓમ દાદ કેટલા.
અને તમે બેવરા મિલે તો
એટલે આપણા ગામમાં પેલો એક્ટર ટ્રેક્ટર રહ્યો એને તઈ મેલ્યો તો બીવરાવા, એના ડબલ પૈસા કોણ હાલશે બોલ?
એટલે આ તારી વાન તો બધી ખબર પડી ગઈ. કાલ વેલા દેવરા બધા.
કાલ વેલા જો પૈસાથી ના આલે ને તો તું આખો દાડો ટીવી, આખી રાત ને આખો દાડો ટીવી જોવે છે ને, તાર ટીવી જ ઉખાડી જા હારી.
નક્કી ટીવી જ લઈ જાવ છે.
આ
હાલેજી, એટલે આપણે કોમ થઈ ગયું. આડે તો દાડાને કોમ કરા, રાતે કોમ કરા નહીં.
હા હેડ.
જાહેર હું આ તો આબાદ છે ઘરે, એમાં ચો આવું.
એટલે એક્ટર ટ્રેક્ટર જ છે બદનાશીક બીવરાય. માર તો બે બાજુ પૈસા આલવાન થયા. હળો તાર શાંતિથી ઘરે ટીવી જોવો.